આ દ્રશ્યો છે રાપર તાલુકાના ચિત્રોડ ગામની બાજુના છે, જ્યાં ગાગોદર પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક તથા વાહનને લગતું સર્ચ ઓપરેશન થઈ રહેલ છે. આજે તારીખ પચીસ માર્ચને ધૂળેટીના પવિત્ર તહેવારને અનુલક્ષીને અનેક નાના, મધ્યમ તથા ગરીબ વર્ગના ગામડાઓમાં રહેતા લોકો સામાજિક તહેવારને કારણે આવાગમન કરતા હોય છે. આ વિડીયોમાં આપ જોઈ રહ્યા છો, કાળા કાચવાળી ગાડીઓ બેખૌફ પસાર થઈ રહી છે, પરંતુ નાના ગરીબ એવા બાઇક સવારોને પકડી પકડીને દંડ વસૂલવામાં આવી રહેલ છે. કાયદો કાયદાનું કામ કરે એ સારી બાબતો છે, પરંતુ કરોડોપતિ એવા મોટા વાહન ચાલકો સામે કોઈ જ કાર્યવાહી ન કરતું આ તંત્ર ગરીબોના વાહનો પકડવામાં કેમ શૂરવીર બને છે એ ગંભીર બાબતો છે. ગરીબોને માટે પાંચસો કે હજારનો દંડ પણ ખૂબ જ આકરો લાગે છે. સામી બાજુ ધનવાનોની કાળા કાચની ગાડીઓ, પીયુસી, લાયસન્સ, સીટબેલ્ટ, વધારે પેસેન્જર જેવા મુદ્દાઓની તપાસ કરવા એમને રોકવામાં પણ નથી આવતા. આજે તહેવારનો દિવસ હોવાથી આજની આ ડ્રાઈવથી અનેક લોકોને મુસીબતોનો સામનો કરવો પડેલ. સામી બાજુ આ ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનેક પ્રકારના ગેરકાયદેસર પરિવહન ઉપર આ પોલીસ દ્વારા કોઈ જ પગલાં ન ભરવાના આરોપો આ વિસ્તારના લોકો લગાવતા હોય છે. માટી, પથ્થર, મીઠુંના ઓવરલોડ પરિવહનમાં આખાય પૂરું કચ્છની પોલીસ નાકામ રહે છે. ગાગોદર પોલીસની ગરીબો તથા ધનવાનો સાથે ભેદભાવવાળી નીતિને લોકો વખોડી રહ્યા છે. ગાગોદર પોલીસના આ જવાનો દ્વારા આજના આ સ્થળે લોકો સાથેનો વ્યવહાર પણ ખૂબ જ તોછડાઈ સાથે અયોગ્ય હોવાનું લોકો કહી રહ્યા છે. દંડિત થનાર મોટા ભાગના લોકો ખેડૂતો તથા પછાત વર્ગના ગરીબ હોવાનું પણ લોકો કહી રહ્યા છે. ચૂંટણીના વાતાવરણમાં ગરીબ લોકોના દ્વિચક્રી વાહનો ઉપરની કાર્યવાહીથી લોકોમાં ખૂબ જ નારાજગી ફેલાઈ હતી.